સુરતથી જ આ સમાચાર છે. ન્યૂઝ કેપિટલના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. કતારગામમાં રત્નમાલા બ્રિજ મામલે તંત્ર જાગ્યું છે. રત્નમાલા બ્રિજના એક સાઈડના ભાગનું લોકાર્પણ થશે. મેયર દક્ષેશ માવાણી પોતે આ બ્રિજનું લોકાર્પણ કરશે. ન્યૂઝ કેપિટલે મેયરને 5 જાન્યુઆરી આપેલું વચન યાદ કરાવ્યું. તંત્રએ ઉત્તરાયણ બાદ બ્રિજ ખુલ્લો મૂકવાનું વચન આપ્યું હતું અને અમિત અમારી સાથે જોડાયેલા છે. અમિત, આ મામલે વધુ અપડેટ શું પ્રાપ્ત થઈ રહી છે?
જી, ચોક્કસથી આજે રત્નમાલા બ્રિજ છે તે કતારગામ અને કાંસાનગરને જોડતો, આજે કાંસાનગરથી અમરોલીને જોડતો આજે બ્રિજ છે કે જે ગજેરા સર્કલની ટ્રાફિક નિવારવા માટે બ્રિજ બનાવવામાં આવ્યો હતો. પરંતુ આજે છેલ્લા ઘણા વર્ષથી આ કામગીરી 4 વર્ષ 5 વર્ષથી કામગીરી ચાલતી હતી અને 1.5 વર્ષ આ કામગીરી છે લંબાઈ છે તેના પ્રોજેક્ટની મર્યાદા કરતા. જોકે મેયરે લોકોને આશ્વાસન આપ્યું હતું કે ઉત્તરાયણ પછી તરત જ આ બ્રિજનું લોકાર્પણ અમે કરી દઈશું, બ્રિજ લોકો માટે ખુલ્લો મૂકશું. જોકે ઉત્તરાયણના 5 દિવસ થયા છતાં પણ આ બ્રિજ ખુલ્લો મુકાયો ન હતો અને ન્યૂઝ કેપિટલે ઉત્તરાયણ બાદ 2 વખત લોકોની વેદના છે તંત્ર સમક્ષ રજૂ કરી હતી અને મેયર દક્ષેશ માવાણીને પોતાનું વચન યાદ અપાવ્યું હતું કે મેયર સાહેબ, આજે તમે જે વચન આપ્યું હતું તે વચનને પાળો અને બ્રિજ લોકો માટે ખુલ્લો મૂકો, જેથી કરીને લોકોને તકલીફ ન પડે. અને હવે તાત્કાલિક અસરથી મેયર દ્વારા આજે બ્રિજનું લોકાર્પણ કરવાની જાહેરાત કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આમંત્રણ પત્રિકા આપવામાં આવી છે અને આજે 10 વાગે આ બ્રિજ છે લોકો માટે ખુદ મેયર દક્ષેશ માવાણીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવશે, જેના કારણે કતારગામ અને અમરોલીના જે લાખો વાહનો ચાલકો છે, લાખો લોકો છે તેને ફાયદો થશે. જોકે હજુ તો બ્રિજનો એક સાઈડનો જ ભાગ તૈયાર છે, બીજી સાઈડનો ભાગ ક્યારે બનશે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. પ્રોજેક્ટની મર્યાદા પૂરી થયાનું 1.5 વર્ષ થયું છતાં ધીમી ગતિએ કામ ચાલે છે, ત્યારે અધિકારીઓની કામગીરી પર પણ સવાલ ઊભા થયા છે. પરંતુ મેયરે હવે હસ્તક્ષેપ કર્યો છે તેને લઈને અધિકારીઓને પણ ખખડાવ્યા હતા અને હવે લોકો માટે આ બ્રિજ છે ખુલ્લો મુકાશે. જી.
બિલકુલ અમિત, આભાર સમગ્ર વિગતો બદલ.